મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વરસાદ બગાડશે ખેલૈયાની મજા, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી ભારે આગાહી. જી હા મિત્રો, નવરાત્રિના તહેવાર પર ખેલૈયાની મજા બગડશે તેવી શક્યતા છે. જી હા મિત્રો, કારણ કે હવામાન વિભાગે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ગરબાના આયોજન પર મોટી અસર પડી શકે છે. જી હા મિત્રો, આગામી 24 કલાક માટે વલસાડ, નવસારી અને તાપી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, આ ઉપરાંત ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે અન્ય જિલ્લામાં હળવા અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગરબાના આયોજક અને ખેલૈયાઓને સાવચેત રહેવાની જરૂર છે. જી હા મિત્રો, વરસાદની આગાહી અને ગરબાનું આયોજન વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ નવરાત્રિ દરમિયાન અસરકારક થઈ શકે છે. ભારે વરસાદના કારણે ખુલ્લા મેદાનોમાં યોજાતા ગરબાના કાર્યક્રમ રદ થઈ શકે છે અથવા તેમના ઇન્ડોર સ્થળો પર ખસેડવા પડી શકે છે. અમદાવાદ જેવા શહેરોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને હળવા ઝાપટા પડવાની શક્યતા છે. આથી ગરબાના આયોજકને વરસાદથી બચવા માટે પૂરતી વ્યવસ્થા કરવી પડશે. જી હા મિત્રો, ખાસ કરીને વોટરપ્રૂફ સેટ અને સ્ટેજ વ્યવસ્થાની કરવી અનિવાર્ય બનશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.